મોતી રે વધાવો રે ઉતારો આરતી ગણપતિ પરિવાર. માતા પાર્વતી પુત્ર વિનાયક ઘેરે આવ્યા. માતા પાર્વતી પુત્ર વિનાયક ઘેરે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા રિદ્ધિ સિદ્ધિ ગણપતિ બાપાના મંદિરે આજે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. ફોરેસ્ટ કોલોનીની બાજુમાં રાજુલામાં રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મહારાજનો સાતમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આ પાટોત્સવમાં સોસાયટીના તમામ રહીશો તેમજ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા. આ પાટોત્સવને ધામધૂમથી ઉજવણી કરી ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે વાતાવરણ ધર્મમય બનાવેલું હતું અને કાર્યક્રમમાં બીડું હોમવાના સમયે બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો હાજર રહેલા હતા. તેમજ બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી અને આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાસ્ત્રી શ્રી નીલકંઠ દાદાએ તેમના મુખેથી મંત્રોચ્ચાર કરી વાતાવરણને ધર્મમય બનાવેલું હતું. તેમજ દર વર્ષની માફક આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું. મહાપ્રસાદ લેવા આ વિસ્તારના તેમજ સોસાયટીના રહીશો ખૂબ મોટી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.